હાલ નવરાત્રીનો તહેવાર ચાલી રહ્યો છે ત્યારે લોકોને રાસ ગરબાની રમઝટ તો યાદ છે, પરંતુ નાની બાળાઓ માથે ગરબા લઈ અને ગરબા ગાવા નીકળતી તે પરંપરા હવે વિસરાતી જતી નજરે ચડે છે. હાલ સમગ્ર ભારત દેશમાં નવરાત્રી પર્વ ચાલી રહ્યો છે ત્યારે નાની નાની બાળાઓ જ્યાં રાસ રમે છે તે સાક્ષાત જગદંબા સ્વરૂપ હોય છે. પરંતુ આજે આપણે વાત કરવી છે થોડા વર્ષો પહેલાની, જ્યારે નાની નાની બાળાઓ માથે ગરબા લઈ અને શેરીઓ, ગલીઓ અને બજારોમાં ગરબા ગાવા નીકળતી હતી. આ બાળાઓને કોઈ ચોકલેટ આપે, કોઈ બિસ્કિટ આપે, કોઈ ધાન્ય આપે તો કોઈ રોકડ રૂપિયા આપતા હતા. બાળાઓ જગદંબા સ્વરૂપ ગરબા ગાવા નીકળે, જે હવે લુપ્ત થવા જઈ રહ્યું છે. પરંતુ એક ભારતીય સંસ્કૃતિ હતી. આપણે જ્યારે રાંદલ માતાજીના રોટા તેડીએ છીએ ત્યારે નાની બાળાઓને ગુણી કરવામાં આવે છે અને તે બાળાઓ જ્યારે જમવા માટે આવે છે ત્યારે ઘરની મહિલાઓ આ બાળાઓના જમણા પગનો અંગૂઠો ધુવે છે અને પછી તે અંગૂઠા ઉપર કંકુ ચોખાનો ચાંદલો કરવામાં આવે છે અને જે અંગૂઠો ધોયેલ હોય તે ચરણામૃત લેવામાં આવે છે, કારણ કે આવનાર બાળાઓ જગદંબા સ્વરૂપ આપણે માનીએ છીએ. તો આ શેરી ગલીઓમાં માથે ગરબા લઈ ઘૂમતી બાળાઓમાં આપણને જગદંબાના દર્શન થતા, પરંતુ હવે શહેરોમાં બહુ જ ઓછું જોવા મળે છે. ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં ક્યાંક ક્યાંક આવા દ્રશ્યો જોવા મળે છે અને આ દ્રશ્ય જોતા આપણને સાક્ષાતમાં જગદંબાના દર્શનની અનુભૂતિ થાય છે. તો હવે ફરીથી નવરાત્રી આવે છે ત્યારે આવા દ્રશ્યોમાં વધારો થાય તે ખૂબ જ જરૂરી છે. ધીરુભાઈ માવત ખાસ રિપોર્ટ, Gujarat News, BAGVADAR.